નમસ્કાર દર્શક મિત્રો, આઠ સપ્ટેમ્બર એટલે કે ગઈકાલનો દિવસ, દર વર્ષે આ દિવસને આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કોઈપણ દેશની સમૃદ્ધિ, વિકાસ કે પછી ઉત્થાન કે દેશ આગળ વધતો હોય એ કેવી રીતે કહી શકાય? તો કે ત્યાં જે લોકો રહેતા હોય તે લોકો કેટલા શિક્ષિત છે તેના ઉપર આધાર રાખે છે. આપણા ભારત દેશની જો વાત કરીએ તો સાક્ષરતાની વાત આવે એટલે તરત જ સર્વ શિક્ષા અભિયાન જેનું ઉદાહરણ છે એ આપણને તરત મનમાં આવે. જો જીવનમાં સફળતા કે પછી નિષ્ફળતા માટે શિક્ષણ જે છે એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. શિક્ષણ તમારી અંદર રહેલી શક્તિને બહાર લાવે છે, આત્મવિશ્વાસ વધારે છે અને આપણે શું કરી શકીએ છીએ તેનું જ્ઞાન આપણને પોતાને કરાવે છે. એટલે જ શિક્ષણ એ આપણો સાચો શૃંગાર છે. વિશ્વ સાક્ષરતા દિવસનો હેતુ લોકો શિક્ષણ પ્રત્યે જાગૃત થાય અને માનવ વિકાસ અને ચેતનાને પ્રોત્સાહન મળે તેનો છે. આજે આપણે સાક્ષરતા વિશે ખાસ વાત કરવા માટે, ખાસ વિગત કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રીમતી માલા અરોરા મેમ, કન્સલ્ટન્ટ શાળા વિકાસ, અને તેમની સાથે આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ આજે આ પ્રોગ્રામમાં. આપકે હમ બહોત ધન્યવાદ કરતે हैं. અને આજે આપણા બીજા જે ગેસ્ટ છે તે છે ડૉક્ટર અવનીબા મોરી, નાયબ નિયામક, જીસીઈઆરટી ગાંધીનગર. આપનું પણ અવની મેમ ખૂબ જ સ્વાગત કરીએ છીએ આજના આ સાક્ષરતા એટલે કે ઉજ્જવળ ભવિષ્યનો સેતુ. माला मैम, आपसे शुरुआत करना चाहेंगे कि ये जो इंटरनेशनल लिटरेसी डे है, what is mean for that? ये इसका मतलब क्या है, मतलब किस वजह से ये शुरू करने के हुआ है?
जी, अ, जैसा कि यूनेस्को, हम जानते हैं कि यूनेस्को का नाइनटीन सिक्सटी सिक्स में ऐसा एक स्टडी में आया था कि ओवरऑल यूनिवर्सल, सो ग्लोबल यहाँ पे हम बात कर रहे हैं, ग्लोबल लिटरेसी का जो रेट्स है वो बहुत कम है।
हम्म
यानी कि जो पॉपुलेशन है उनको बेसिक जो न्यूमरेसी लिटरेसी होनी चाहिए, गणित और लिटरेसी एज इन रीडिंग का जो उनको अध्ययन होना चाहिए वो नहीं है। एंड इसके लिए ही यूनेस्को ने तब नाइनटीन सिक्सटी सिक्स में ये डे को as an international literacy day घोषित किया था और सिक्सटी सेवन में पहला साल था जब ये सभी कंट्रीज़ में इसका साइनिंग किया गया था एंड सारी कंट्रीज़ ने इसके ऊपर काफ़ी काम करना शुरू कर दिया था।
बेसिकली इसके अंदर जो लिटरेसी में हम लोग फोकस करते हैं वो है नॉर्मल जो हमारी देर टू देर जिस जिसमें आ, हमारा दिन दिन प्रतिदिन की जितनी क्षमता के हिसाब से हमें नॉलेज होना चाहिए लिटरेसी का, उसका बेयर मिनिमम होना ज़रूरी है। तो ये एक फोकस का एरिया था और इस दिन में हम लोग बहुत ज़्यादा एडवोकेसी करते हैं, हम इस बारे में बात करते हैं, जागरूकता आधारित करते हैं। काफ़ी हमारे ऐसे एरियाज़ हैं, काफ़ी कंट्रीज़ हैं अभी भी जहाँ पे कि बेसिक लिटरेसी नहीं है। वो चेंजिंग वर्ल्ड के हिसाब से जैसे जैसे टाइम बदल रहे हैं वैसे वैसे लिटरेसी का डेफिनेशन भी चेंज हो रहा है। बट एक ये दिन हम लोग हर साल आ, आज के दिन एट्थ सितंबर के दिन हम लोग ये एक मेन जो एरिया है वो है कि ज़्यादा से ज़्यादा इसके बारे में हम बात कर सकें और चेंज ला सकें अपनी सोसाइटी पे।
जी अ, माला मैम, ये तो बात हुई पूरी दुनिया की, हम लोग भारत में क्या प्रयत्न कर रहे हैं। ડૉક્ટર અવનીબેન, તમને કહેવાનું કે તમારી દ્રષ્ટિએ સાક્ષરતા એટલે શું અને આપ ગાંધીનગર ગુજરાતમાં આપ સાક્ષર બાળકો સાથે કામ કરો છો, બાળકો માટે કામ કરો છો, તો ગુજરાત સરકારની સાક્ષરતા તરફની શું પહેલ છે એના વિશે થોડી વાત કરીશું.
આપનો જે પહેલો પ્રશ્ન છે કે સાક્ષરતા એટલે શું, તો હું એ કહીશ કે સાક્ષરતા એટલે વાંચન, લેખન, ગણન, જે પાયાની સાક્ષરતા છે એટલું જ માત્ર નહીં, પણ તેનાથી પણ જે નાગરિકો છે ને એક કદમ ઉપર લઈ જવાના છે.
જી જી
એટલે હાલના આધુનિક સમયની સાથે કદમ મિલાવી શકે તે માટે તેને જીવન કૌશલ્ય આધારિત કેળવણી, એટલે કે ડિજિટલ સાક્ષરતા છે, નાણાકીય સાક્ષરતા છે, આરોગ્યલક્ષી સાક્ષરતા છે, પર્યાવરણલક્ષી સાક્ષરતા છે, આ પણ તેઓને મળે, જેથી કરીને સામાન્ય જનજીવન સાથે કદમ મિલાવી અને જીવન જીવી શકે. સાથે સાથે ભારતના વિકાસમાં પોતે યોગદાન આપવા માટે સક્ષમ બને એવા નાગરિકો તૈયાર કરવાથી માંડી અને નિરંતર શિક્ષણ, એટલે કે આજીવન એ અભ્યાસ કરતા રહે અને સામાન્ય શિક્ષણ સાથે જોડાય અને ઉચ્ચ શિક્ષણ સુધી એ જઈ શકે તેવું પ્રાવધાન કરવું, એ અર્થમાં સાક્ષરતા શબ્દને આજના આધુનિક સમયની અંદર આપણે લઈ શકીએ છીએ.
અરે વાહ.
અને બીજો જે આપનો પ્રશ્ન છે કે ગુજરાત આ સંદર્ભમાં શું કરી રહ્યું છે, ગુજરાતના શિક્ષણ વિભાગ શું કરી રહ્યું છે, તો એના વિશે હું વાત કરીશ કે કેન્દ્ર સરકારની પુરસ્કૃત યોજના, થોડા આગળ આપણે જઈએ તો ઓગણીસો ને અઠ્યાસીથી જે રાષ્ટ્રીય સાક્ષરતા અભિયાન ચાલુ થયેલું, એના પછીનો ત્રીસ વર્ષનો ટાર્ગેટ જે છે એ સરકારે આપેલો, જે બે હજાર અગિયાર સુધી આપણે ગણી શકીએ, ત્યારે જે ગુજરાતનો સાક્ષરતા દર હતો તે તેતાલીસ પોઈન્ટ સત્તાવન જેટલો સાક્ષરતા દર હતો.
જી
ત્રીસ વર્ષ પછી બે હજાર અગિયારની વસ્તી ગણતરીમાં જે છે આ સાક્ષરતા દર ગુજરાતનો ઓગણએંશી પોઈન્ટ I think five ઓગણએંશી પોઈન્ટ એકત્રીસ જેટલો જે છે એ સાક્ષરતા દર આપણને મળ્યો. તો ઘણું બધું આપણે સિદ્ધિ હાંસલ કરી છે.
હમ
તેની વચ્ચે ઓગણીસો નવ્વાણું અને બે હજારમાં નિરંતર શિક્ષણ અભિયાન જે છે એ ચલાવવામાં આવ્યા અને હાલ જ્યારે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસ જ્યારે ઘોષિત થયું ત્યારે જે છે એ રાષ્ટ્રીય શિક્ષા નીતિની અંદર જ એવા નિર્દેશ કરવામાં આવ્યા કે પાયાની કેળવણીની સાથે સાથે જીવનલક્ષી કેળવણી આપવામાં આવે અને સાથે સાથે સમાવેશી શિક્ષણ આપવામાં આવે, એટલે કે પબ્લિક પાર્ટિસિપેન્ટ, સમાજને પણ સાક્ષરતા અભિયાનની અંદર જોડવામાં આવે. આ અર્થમાં સો ટકા સિદ્ધિ હાંસલ કરવા માટે પ્રયાસ કરવા જોઈએ. આવું નવી શિક્ષણ નીતિએ જ્યારે આપણને માર્ગદર્શન અને સૂચન આપ્યું ત્યારથી રાષ્ટ્રીય પુરસ્કૃત યોજના નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ જે છે એ અમલમાં આવ્યો. આ નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ, બરાબર, એના અંતર્ગત જે છે એ ઉલ્લાસ એક યોજના અમલમાં આવી. ઉલ્લાસ એટલે આપણને થાય કે આનંદ, ખરેખર આ ઉલ્લાસનો અર્થ આનંદ જ થશે, પણ એમાં પણ કંઈક સમાયેલું છે. ઉલ્લાસનો સ્પેલિંગ આપણે ઇંગ્લિશમાં લઈએ તો U double L A S, U એટલે અન્ડરસ્ટેન્ડિંગ, ફર્સ્ટ એલ એટલે લાઈફ લોંગ, સેકન્ડ એલ એટલે લિટરસી, બરાબર, એ એટલે ફોર ઓલ, એસ એટલે in society.
hmm અરે વાહ.
Understanding life long literacy for all in society, એટલે સમાજની અંદર જે છે એ વાસ્તવિક સાક્ષરતાની સમજૂતી કેળવવાની છે લોકોની અંદર. એ મિશનનો ધ્યેય અને ઉદ્દેશ છે. ખાસ કરીને એક શબ્દ એમાં વાપરવામાં આવ્યો છે કે કર્તવ્ય બોધ આધારિત વિચાર છે આની અંદર, ઉલ્લાસની અંદર કર્તવ્ય બોધ આધારિત એટલે શું?
હમ હમ હમ
તો કર્તવ્ય બોધ આધારિત એટલે કે લોકોને સાક્ષર એવી રીતે બનાવવાના છે. શાળાઓમાં આપણે શીખવીએ છીએ તો ક ખ ગ ઘ, એકડે એક, બગડે બે, એવી રીતે આપણે શીખવીએ છીએ, one two three four A B C D etcetera.
હમ જી
પણ અહીંયા વાત એવી છે કે જ્યારે આપણે પંદર વર્ષથી ઉપરના લોકોને સાક્ષર કરવાનું જ્યારે સૂચવવામાં આવ્યું છે, ગુજરાત સરકાર કેન્દ્ર સરકારના પ્રાવધાનમાં જ કામ કરી રહી છે એમના માર્ગદર્શન અનુસાર, તો એ પંદર વર્ષથી ઉપરના વ્યક્તિઓ કે જેને કદાચ શાળા છૂટી ગઈ હોય એવા પણ લોકો, ક્યારેય શાળાએ નથી ગયા એવા પણ લોકો આમાં જોઈન્ટ છે.
હમ
ત્યારે એને માત્ર ક ખ ગ એક બે ત્રણની રીતે ન શીખવતા એને રોજબરોજના જીવનના અનુભવો છે, બરાબર, એ અનુભવોને અધ્યયન સામગ્રીની અંદર નિહિત કરવામાં આવે, એ પ્રકારના જે છે મટીરિયલ ડેવલપ કરવામાં આવે અને એ પ્રકારે જે છે એ એમને શીખવવામાં જો આવે તો જીવન અનુભવો સાથે એ સાક્ષરતા મેળવશે.
હમ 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 હમ
સાક્ષરતા મેળવતા મેળવતા પાછા જીવન કૌશલ્યો તરફ જાય, વધારે એવા જીવન કૌશલ્યો શીખે કે જે એને વિકસિત ભારતના યોગદાન કરવામાં પોતે સક્ષમ બની શકે.
હમ
આ પ્રકારના અર્થમાં ગુજરાત સરકારનો શિક્ષણ વિભાગ જે છે એ કામ કરી રહ્યું છે.
ખૂબ જ સરસ વાત કરી અવનીબેન આપે કે ઉલ્લાસ શું છે, તેની અંદર બાળકો કેવી રીતે ભાગ લઈ શકે છે, જે લોકોનું શિક્ષણ છૂટી ગયેલું છે તે લોકો પણ આની અંદર કેવી રીતે ભાગ લઈ શકે છે. દર્શક મિત્રો, સરસ મજાની આજે આપણે વાત કરી રહ્યા છીએ, સાક્ષરતા ઉપર વાત કરી રહ્યા છીએ. જીવનને સાર્થક બનાવવા માટે સાક્ષરતા ખૂબ જ જરૂરી છે. સાક્ષરતા એટલે ખાલી ભણવું, ગણવું, વાંચવું એટલું જ નથી હોતું. ઘણો હવે એનો અર્થ વિશાળ થઈ ગયો છે. આગળનો કેવો કેવા કેવી સાક્ષરતા હોય છે તે આપણે માલાબેન પાસેથી શીખીશું, પરંતુ તે પહેલાં આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપને સાક્ષરતા વિશે કે ભણવા વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અત્યારે જે ટીવીની સ્ક્રીન ઉપર જે નંબર દર્શાવેલો છે zero seven nine two six eight five three eight one four અને two six eight five three eight one six ઉપર તાત્કાલિક ફોન કરી શકો છો અને તમારો પ્રશ્ન પૂછી શકો છો. અમારા તજજ્ઞો છે, તમારા જે વિશેષજ્ઞો છે તે આપના પ્રશ્નોનો યોગ્ય પ્રયત્ન કરશે જવાબ આપવા માટે. તો ચોક્કસ તમે તમારા સાક્ષરતા વિશે, તમારા ભણવા વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. એનઈપી વિશે પણ તમે પૂછી શકો છો. માલા મેમ, इन्होंने बताया कि काफ़ी सारी साक्षरता का भी मीनिंग जो है वो काफ़ी ब्रॉड हो चुका है।
हम्म
हम देखा हम वैसे देखा जाए तो अब सिर्फ पढ़ना लिखना या तो फिर न्यूमरिकली आगे बढ़ना, ये सिर्फ साक्षरता नहीं है, ये सिर्फ लिटरेसी नहीं है।
हम्म
काफ़ी सारे लिटरेसी का ब्रॉड मीनिंग है और थोड़ा बहुत फोकस उल्लास के ऊपर भी करिए।
जी, श्योर। सो उल्लास जो प्रोग्राम है which is life long learning, इसके अंदर हम पूरा ये सेंट्रल का एक प्रोग्राम है, सेंट्रल गवर्नमेंट का। तो हमारा पूरा जितने भी स्टेट्स हैं इंडिया के, ये सभी स्टेट्स इसके अंदर काम कर रहे हैं। और अभी ऐसे पांच हमारे स्टेट्स हैं, त्रिपुरा, मिज़ोरम, लद्दाख, गोवा और हिमाचल प्रदेश, जिनमें जिन्होंने अचीव कर लिया है, यानी कि ninety five percent of population there, वहाँ पे जो पचानवे प्रतिशत है हमारा पॉपुलेशन, वो बेसिक न्यूमरेसी एंड लिटरेसी का जो प्रमाण है, असेसमेंट है, वो क्लियर कर चुके हैं।
हम्म
तो ये पांच क्षेत्र हमारे यहाँ पे ऑलरेडी ये सक्सेस अचीव कर चुके हैं। एंड बाकी हर जगह पे इसके जो उल्लास के अंदर काफ़ी, जैसे मैम ने शेयर किया है कि सिर्फ बेसिक न्यूमरेसी लिटरेसी नहीं है, काफ़ी सारी ऐसी चीज़ें हैं जो हमारे दिन के हिसाब से होती हैं। डिजिटल लिटरेसी है, जैसे कि आज आपके पास गैजेट्स है, आपके पास डिवाइस है, बट उसको कैसे आपको यूज़ करना है और ऐसे यूज़ करना है कि वो आपके लिए एक सार्थक विश फ़ायदा कर सके।
फायदाकारक साबित हो सके।
जैसे कि अगर मुझे बैंक का करना है एंड ऑल that, तो उतना किसी भी फीमेल जो घर पे रह रही हैं, शायद बाहर नहीं जा रही हैं या बाहर ऐसे एरियाज़ में है, खेतों में काम कर रहे हैं, बट उनके पास भी वो एक्सेस है और उसको उनको कैसे यूज़ करना है। तो ऐसे डिजिटल लिटरेसी के मॉड्यूल्स हैं जो इसके थ्रू पढ़ाए जाते हैं।
जी जी जी
इसका जो मटेरियल भी है, जैसे मैम ने शेयर किया, ये बहुत ईजिली टीवी के माध्यम से और अगेन पोर्टल्स पे ये अवेलेबल है।
अवेलेबल है। जी जी
इस ये वॉलेंटियर्स हैं, कुछ बहुत सारे थाउजेंड्स वॉलेंटियर्स हैं जो ग्रास रूट में जाके तबके तबके में जाकर इन सब का नॉलेज क्रिएट करते हैं।
जी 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 हम लोग ये टॉपिक पे आगे बात कंटिन्यू करेंगे।
और along with that
हमारे साथ एक फ़ोन कॉलर जुड़े हुए हैं, એક વ્યક્તિ જોડાયેલા છે ભાવનગરથી, ધર્મેન્દ્ર પરમાર.
sure
જી ધર્મેન્દ્રભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
હા સર, મારો પ્રશ્ન એવો છે, મેં બીએડ પૂરું કર્યું છે.
જી જી
અને મારે ટેટ ટાટનો ક્લાસ જોઈન્ટ કરવો છે બેન.
ઓકે.
હવે એની ફી ભરી શકું એમ છું નહીં અને મારે આ ટેટ ટાટ સારા સ્કોરથી પાસ કરવું છે બેન.
જી
તો મારે આ પ્રશ્ન છે કે આમાં મને કંઈ આર્થિક મદદ કરી શકે એમ ખરું કોઈ?
જી જી અવનીબા, એમના પ્રશ્ન.
આ એમનો પ્રશ્ન છે આપના આજના આપના વિષય આપણા સાથે સુસંગત પ્રશ્ન જે છે એ નથી, થોડો વિષય બહારનો પ્રશ્ન છે, કારણ કે આ આજે આપણે જે વાત કરી રહ્યા છીએ તે સાક્ષરતાની વાત કરી રહ્યા છીએ અને જનસમાજને કદાચ ભાઈએ એવો પ્રશ્ન મને કર્યો હોત તો ચોક્કસ હું એમને જવાબ આપેત કે મેડમ હું સાક્ષરતા માટે શું સેવા કરી શકીશ, હું એક સાક્ષર છું તો ગુજરાત સરકારનું એવું કયું પ્રાવધાન છે કે જેના દ્વારા અમે આ અભિયાનની અંદર જોડાઈ શકીએ.
હમ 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 જી જી જી
તો મારો જવાબ એમના માટે કદાચ એવો રહ્યો હોત કે આપે આ સાક્ષરતા મિશનની અંદર જોડાવવું હોય તો ગુજરાત સરકાર જે સાક્ષરતા નવભારત સાક્ષરતા અભિયાન ઉલ્લાસ અંતર્ગત તમે સ્વયંસેવક તરીકે રજિસ્ટ્રેશન કરાવી શકો છો.
જી જી જી
આપ તાલુકા પ્લેસ પર છો તો તાલુકા કક્ષાએ બીઆરસી સેન્ટર પર તમે કરી શકો છો. ડાયટમાં પણ પોતાનું રજિસ્ટ્રેશન નોંધાવી અને બિન સાક્ષરોને સાક્ષર બનાવવાની જે આખી પ્રક્રિયા છે, દ્વૈતા આપની પરમિશન લઈ અનુમતિ લઈને હું આખી જે પ્રોસેસ છે ગુજરાત સરકારની બિન સાક્ષરને સાક્ષર બનાવવા માટેની એના ઉપર થોડો પ્રકાશ આ પ્રશ્નની સાથે હું મૂકું છું કે આપણી જે સ્ટેટ લેવલની શિક્ષણ વિભાગની કચેરીઓ છે તેની ત્રણ શાખાઓની અંદર આ સાક્ષરતા નવભારત સાક્ષરતા અભિયાન અંતર્ગત કાર્ય થાય છે.
જી જી ચોક્કસ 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 ચોક્કસ.
એક જે છે એ સાક્ષરતા અને નિરંતર નિયામકશ્રીની કચેરી કે જેઓ વહીવટી કાર્ય સંભાળે છે, સાથે સાથે સાક્ષરતા માટેનો પ્રચાર પ્રસાર કરે છે અને બિન સાક્ષરોનો સર્વે કરે છે કે ગુજરાત રાજ્યની અંદર બિન સાક્ષરો કેટલા છે એનું રજિસ્ટ્રેશન થાય છે.
હમ હમ
કોઈ સ્વયંસેવા કરવા ઈચ્છે, જેમ ભાઈ એક શિક્ષિત યુવાન છે તો એ ઈચ્છે કે મારે સ્વયંસેવા કરવી છે તો એમનું પણ રજિસ્ટ્રેશનનું કાર્ય જે છે આ કચેરી સંભાળે છે. બીજી જે છે જીસીઈઆરટી કચેરી જે છે તેનું કામ આમાં એ છે કે બિન સાક્ષરને સાક્ષર બનાવવા માટેના અભ્યાસક્રમની સંરચના કરવી, વીટી જે છે જે સ્વયંસેવી શિક્ષકો જે છે બરાબર એમને કઈ રીતે ટ્રેનિંગ આપવી અને અધ્યયન સામગ્રી તૈયાર કરવી, એમની ટ્રેનિંગ માટેના પણ મોડ્યુલ્સ તૈયાર કરવા. અને ત્રીજું જે છે એ આપણી યુનિવર્સિટી જે છે બરાબર એનઆઈઓએસ દ્વારા તો એ કઈ રીતે પોતે કામ કરે છે ઓપન યુનિવર્સિટી દ્વારા અને એની પરીક્ષાઓ પદ્ધતિ મૂલ્યાંકનની કામગીરી આ કરે છે.
હમ
આ ત્રણેય સરકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે રાજ્યની અંદર સાક્ષરતા નવભારત સાક્ષરતા કાર્યક્રમ જે છે એ અમલીકરણમાં છે. જે મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું છે એ ખૂબ જ સરસ છે, જેને ઉલ્લાસ પ્રવેશિકા એક, બે, ત્રણ અને ચાર ભાગ છે અને આ પ્રવેશિકાને જીસીઆરટીની વેબસાઇટ પર પણ મૂકવામાં આવેલા છે અને જે ડાયટ છે, જિલ્લા કક્ષાનું ડીએલએમએ છે, ત્યાં આ જે પોતે સ્વયંસેવી શિક્ષકો જે છે, કોઈ કોલેજના વિદ્યાર્થી હોય, એનજીઓના સેવાધારી હોય કે બીએડના કે પીટીસીના, ભાઈએ જેમ કીધું ને કે હું બીએડ થયેલો છું, તો બીએડ અને પીટીસીના વિદ્યાર્થીઓ પણ આમાં સ્વયંસેવી તરીકે પોતે જે છે એ કાર્ય કરી શકે છે, જોડાઈ શકે છે.
જી હમ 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 જોડાઈ શકે છે. જી, આપણે નવભારત સાક્ષરતા કાર્યક્રમ વિશે વધારે માહિતી ડેફિનેટલી આગળ મેળવીશું, પણ કાર્યક્રમમાં સમય થયો છે એક વિરામ લેવાનો.
જી.
બ્રેક પછી ફરી પાછા આપણે આગળ ચર્ચા ચાલુ રાખીશું.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે,
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકુલનું બખડ જંતર, બકુલને બેલાની જોડી કમાલ, સોહન ને પરી મચાવે ધમાલ.
અરે સાસુ માનું ચાલે મિલિટરી રાજ ને મોન્ટુ મામાનો અનોખો અંદાજ.
દાદાજીના અનુભવથી થાય તકલીફો છુમંતર.
નિહાળો બકુલનું બખડ જંતર શુક્રવારથી રવિવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ શનિવારથી સોમવાર સવારે નવ ત્રીસ કલાકે અને બપોરે ત્રણ કલાકે, માત્ર DD Girnar પર.
आंखों में बसे हो तुम, तुम्हें दिल में छुपा लूंगी, जब चाहो तुम्हें देखो आईना बना लूंगी। जादू तेरे जिस्म का तेरी ओर खींचे मुझे, काबू ना खुद पे रहे जब जब मैं देखूं तुझे।
आसमान से आया फरिश्ता प्यार का सबक सिखलाने, दिल में है तस्वीर यार की, लाया हूँ वो दिखलाने। कहो प्यार है तुमसे, ओ जाना कहो प्यार है तुमसे।
चाचा।
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली। रंगोली है ये रंगोली,
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે દસ વાગે, પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે સાડા સાત કલાકે DD Girnar પર.
નમસ્કાર દર્શક મિત્રો, બ્રેક પછી તમારું સ્વાગત કરીએ છીએ. સાક્ષરતા ઉજ્જવળ ભવિષ્યનો સેતુ, આ વિષય ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને ડૉક્ટર અવનીબેન મોરી આપણી સાથે વાત કરી રહ્યા હતા નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ વિશે, ગુજરાત કેવી રીતે તેમાં આગળ વધી રહ્યું છે. અવનીબેન, એક ખાસ પ્રશ્ન થાય કે આજે હું છું કે બીજી કોઈ વ્યક્તિ છે કે જે કોઈ સાક્ષર નથી અને એ વ્યક્તિને સાક્ષર બનવું છે અથવા તો એમને કંઈક આગળ વધવું છે, તો એ કેવી રીતે આ પોર્ટલનો ઉપયોગ કરી શકે? અથવા તો મારા સંપર્કમાં કોઈ વ્યક્તિ આવેલું છે અને એને ઈચ્છા છે પણ એને બિચારાને ખબર નથી કે શું કરવું, અને મને હું સાક્ષર હોવા છતાં એ બાબતનું મને જ્ઞાન નથી. આજે તમે કીધું કે આજે ઉલ્લાસ છે, નવભારત કાર્યક્રમ છે, તો એ અંતર્ગત કેવી રીતે આપણે આગળ વધી શકાય?
દ્વૈતાબેન, માનો કે આપણી આસપાસ આપણને કોઈ બિનસાક્ષર વ્યક્તિ દેખાય કે ભાવના થાય કે ચલો અમને સાક્ષર બનાવવા છે, જેમ તમને કોઈ વ્યક્તિ મળ્યું કે આ બિનસાક્ષર છે, મારે એમને સાક્ષરતા અભિયાનમાં જોડવા છે, તો તમારી આસપાસની પ્રાથમિક શાળાને અમે સામાજિક ચેતના કેન્દ્ર તરીકે ઘોષિત કરેલી છે.
હમ હમ હમ
પ્રાથમિક શાળાનો તમે સંપર્ક કરશો, એ પ્રાથમિક શાળા થ્રુ જે છે એ જિલ્લા નિરંતર શિક્ષણની કચેરી દ્વારા એ વ્યક્તિનું રજિસ્ટ્રેશન થશે. સાથે સાથે આવી રીતે જિલ્લાના તમામ જેટલા રજિસ્ટ્રેશન થયા હોય તેના સપ્રમાણમાં એક સ્વયંસેવી દસ સાક્ષર લોકોને ભણાવી શકે એ અનુપાતમાં સ્વયંસેવકો જે છે એ સુનિશ્ચિત કરવામાં આવે છે, એમની સેવા લેવામાં આવે છે, એમને ટ્રેનિંગ પછી જીસીઈઆરટી દ્વારા આપવામાં આવે છે અને ડાયટ દ્વારા આપવામાં આવે છે. અને એ ટ્રેનિંગ પછી જે છે એ એમને સાક્ષર કરવાની જે વર્ગ જે છે એ લેવામાં આવે છે. માનો કે સ્કૂલા સ્કૂલી શિક્ષાની આસપાસ શાળાનો સમય અગિયારથી પાંચનો હોય તો અગિયારના પહેલાં ઝીરો અવર્સમાં, પાંચ વાગ્યા પછી, અથવા તો કોઈ મંદિરના પટાંગણમાં, અથવા તો ગ્રામ પંચાયત નક્કી કરે તે પંચાયત ભવનમાં, કોઈ એવું સામાજિક ઘર હોય તો ત્યાં પણ જે છે એ સાક્ષરતા કાર્યક્રમો ચાલતા હોય છે, ત્યાં વ્યક્તિને લઈ જવામાં આવે છે, મટીરિયલ એને પહોંચાડવામાં આવે છે બધું ડિજિટલ.
હમ હમ
અને એ મટીરિયલનો અભ્યાસ કર્યા પછી એમની જે પરીક્ષા લેવામાં આવે છે, બરાબર, એ પરીક્ષા એનઆઈઓએસ બોર્ડ દ્વારા લેવામાં આવે છે અને એ પરીક્ષામાં જ્યારે ઉત્તીર્ણ થાય એટલે એ પાંચમા ધોરણની સમકક્ષ પ્રારંભિક એમને કહેવામાં આવે છે, એના સમકક્ષ ગણાશે. ત્યાર પછી એ ઈચ્છે તો એનઆઈઓએસ દ્વારા એ આઠમા ધોરણ પછી દસ અને બારની પરીક્ષા, એમ કરતાં કરતાં એ વ્યક્તિ ઉચ્ચ શિક્ષણ નું પગથિયા પણ ચડી શકે છે. અને વચ્ચે વચ્ચે સાથે સાથે મેં કીધું તેમ જે મહત્ત્વના ઉલ્લાસના પાંચ કમ્પોનન્ટ છે કે જીવન કૌશલ્ય છે, વ્યાવસાયિક સજ્જતા છે, ડિજિટલ લિટરસી, નાણાકીય લિટરસી, કુટુંબ, આરોગ્ય, પરિવાર, એ એ બધી બાબતની જે એને સાક્ષરતા એને આપવાની છે તે પણ સાથે સાથે મળે છે અને એનું જીવન કૌશલ્ય વિકસિત થાય એ પ્રમાણે વ્યક્તિના ઘડતરમાં આપણે કામ કરી શકીએ છીએ.
तो माला मैम, जैसे अवनी मैम ने बोला कि अ, बच्चे जो होते हैं वो इसमें ज्वाइन कर सकते हैं, तो ये जो एजुकेशन है इन लोगों का, ये इन लोगों का जो सिलेबस रहता है, कोई बच्चा मतलब पूरे देश की अगर हम बात करें तो कोई बच्चा आसाम से पढ़ाई कर रहा होगा, कोई बच्चा गुजरात से कर रहा हो, तो उन लोगों के लेवल में डिफ्रेंसिएशन होगा, तो वो कैसे बैलेंस होता है?
अ, ये उल्लास प्रोग्राम जो है ये छब्बीस लैंग्वेजेस में है, सो छब्बीस भाषाओं में ये है।
ओके। हम्म हम्म
इसका जितना भी टीचिंग लर्निंग मटेरियल है वो बहुत एक्सेसिबल है, तो ये सब पोर्टल के थ्रू एंड ऐप्स के थ्रू है।
हम्म
सो, इसीलिए जो इस साल का अगर आप ये भी देखें कि जो थीम है यूनेस्को का इंटरनेशनल लिटरेसी डे पे, वो है लिटरेसी इन डिजिटल एरा।
हम्म
तो वो थ्रू आउट जो है एम्फेसिस वही है कि हम इतना डिजिटलाइज हो रही हैं चीज़ें।
हम्म हम्म हम्म
सो ये खाली उल्लास एक प्रोग्राम है, बट अगर हम देखें तो N C E R T, C B S E, Cambridge, जितने भी बोर्ड्स हैं एजुकेशन के, इन सब ने एक सब्जेक्ट डाला है जिसके अंदर फाइनेंशियल लिटरेसी एक है, डिजिटल लिटरेसी है, इमोशनल लिटरेसी है, ये सब एज अ सब्जेक्ट स्कूल में पढ़ाए जाते हैं। सो, अगर ओवरऑल देखा जाए तो ये खाली एक किसी सर्टन तबके के लिए नहीं है, ये ओवरऑल पूरी सोसाइटी, पूरे कंट्री के लिए है ये प्रोग्राम्स।
हम्म
एंड जो अभी इस समय ये जो काम चल रहा है, ये जैसा मैम ने बताया कि बाईस से सत्ताईस में हम लोग इसको एम कर रहे हैं प्रोग्राम को।
हम्म
जो U N S D G है, यूनाइटेड नेशन सस्टेनेबल गोल का जो गोल नंबर फोर है, जो इंक्लूसिव एंड इक्विटेबल एजुकेशन की बात करता है, उसके अंदर फोर पॉइंट सिक्स और फोर पॉइंट सेवन जो गोल्स हैं उसके अंदर मेन जो है वो यही है कि एडल्ट्स या यंग एडल्ट्स जो हैं, जिन लोग की किसी कारणवश से एजुकेशन छूट गया था, उनके लिए जो प्रोग्राम, उनके लिए जो लिटरेसी करनी है वो यूनिवर्सल गोल है।
हम्म हम्म
सो ये खाली इंडिया का गोल नहीं है और इसके लिए ही यूनिवर्सल से जो इतने ग्लोबली जो प्रोग्राम होते हैं, इंडिया उसको सब पे साइनिंग रहता है। And as as part with all these programs India भी इसमें काफ़ी आगे तक काम कर रही है।
જી અવની મેમ, આપ કંઈક આમાં ઉમેરવા માંગશો?
હા, હું એ ઉમેરીશ કે જેમ આપનો પ્રશ્ન હતો કે તમામ રાજ્યો માટે એક સરખો અભ્યાસક્રમ, લેવલ એક સરખું રહેશે કે કેમ, તેનું હા જી, હા
અને ગુજરાતમાં ગુજરાત બોર્ડ હોય, બીજું સીબીએસઈ બોર્ડ હોય, તો દરેક બાળક કેવી રીતે આને કોપઅપ કરી શકે?
હા હા એનું હા એ એક સમાન ધોરણ એટલા માટે રહેશે કે એનો જે અભ્યાસક્રમ જેમ મેડમે કીધું એ રીતેનો અભ્યાસક્રમ જે છે તે નેશનલ લેવલે એક સમાન તરીકાથી બનાવવામાં, એક સમાન પદ્ધતિથી બનાવવામાં આવેલું છે. જેમ કે એસએલએમએ જે છે અમારું જીસીઈઆરટી, બરાબર, સ્ટેટ લિટરસી મિથન મિશન ઓથોરિટી, એવી રીતે નેશનલ લેવલ પર નેશનલ લિટરસી મિશન ઓથોરિટી એટલે એનસીઆરટી તરીકે એ કામ કરી રહ્યું છે, એનસીઆરટી તરીકે કામ કરી રહ્યું છે.
હમ
એ જ જે છે આ કોર્સ બનાવે છે અને જેવી રીતે કીધું એમ તમામ રાજ્યોમાં એમની માતૃભાષામાં એમને જે છે એ ટ્રાન્સલેટ કરવામાં આવે છે, જેથી કરીને એક જ સરખા અભ્યાસક્રમની તરેહ રહે અને લેવલ જે છે એ એક સમાન રહે.
હમ આપણે હમણાં જે વાત કરી કે બે હજાર અગિયાર સુધી ગુજરાતનો જે રેટ હતો એ તેતાલીસ પોઈન્ટ સત્તાવન આસપાસ હતો અને ત્યાર પછી જે વધીને ઓગણએંશી પોઈન્ટ એકત્રીસ જેટલો થયેલો છે.
હાજી, હા, એકત્રીસ જેટલું.
તો એની અંદર આપણે ખૂબ જ ટૂંકમાં, સમયનો અભાવ છે આપણી પાસે, ખૂબ જ ઓછો સમય છે અને આપનો મેસેજ પણ લેવાનો છે, તો બંને વાત આપણે સાથે કરીશું કે આટલું સરસ કામ કેવી રીતે શક્ય બન્યું ટૂંકમાં.
જી જી, હાજી. એ જેવી રીતે ઉલ્લાસ અંતર્ગતના ફાઇવ કમ્પોનન્ટ્સના આધારે આ ત્રીસ વર્ષમાં તો ઘણી બધી યોજનાઓ આવી ગઈ છે અને એમાં પણ બે હજાર ત્રેવીસ પછી એકદમ ઝડપથી કાર્ય જે છે ઉલ્લાસને આધારે થયું, જેમાં સર્વે ત્રણ કચેરીઓની અંદર જોડવામાં આવી, ત્રણ સ્ટેપમાં અલગ અલગ રીતે કામ થાય છે, વ્યક્તિને તમામ પ્રકારથી સુવિધાઓ આપવામાં આવે છે અને સર્વેથી માંડી અને એને પ્રમાણપત્ર, સર્ટિફિકેટ અને પછી ઉચ્ચ શિક્ષણ સુધી લઈ જવાની જ્યારે એક આશા જાગી છે ત્યારે આ કાર્યક્રમ થયું છે.
જી જી હમ હમ
માનો કે આપણે હાલની જે પરીક્ષા હમણાં જ દર છ મહિને પરીક્ષા લેવાય છે, એ પણ આમાં સફળતાનું કારણ છે.
હમ અરે વાહ. હમ હમ
જે ચેનલ પદ્ધતિ છે કામ કરવાની માત્ર એક વર્ષ પૂરતી નથી, દર છ મહિને, છ છ મહિને છે, એટલે આપણને સારું આઉટપુટ પણ મળ્યું છે.
છ મહિને. જી જી
હાલમાં જ સપ્ટેમ્બરમાં એકવીસ સપ્ટેમ્બરે ઉલ્લાસની આપણી પરીક્ષા છે, જેમાં આઠ હજાર છસો અને તોતેર બિનસાક્ષર જે છે એ રજીસ્ટર થયા છે.
અરે વાહ, અરે વાહ, ખૂબ સરસ. આપનો मैम, माला मैम, आप मैसेज देना चाहेंगे साक्षरता के ऊपर?
I think जो जब नाइनटीन सिक्सटी सिक्स में ये इंट्रोड्यूस हुआ था लिटरेसी का, तब लिटरेसी का मतलब बहुत डिफरेंट था, साक्षरता का मतलब काफ़ी डिफरेंट था।
हम्म
और आज की डेट में जितना हम लोग इवॉल्व हुए हैं उसके हिसाब से देखें तो लिटरेसी का मतलब बहुत डिफरेंट है। जैसा कि अभी हमने इमोशनल लिटरेसी की बात की, कल्चरल लिटरेसी की बात की, ये सब ऐसे एलिमेंट्स हैं जो कहीं पे अभी नज़र नहीं आते हैं, इनकी बात भी नहीं होती है।
हम्म
तो ओवरऑल अगर हम देखा जाए तो खाली लिटरेसी सीमित नहीं है लर्निंग पे, क्लासरूम लर्निंग पे, बट इससे बहुत ज़्यादा और भी है। सो ओवरऑल हमारा जो लिटरेसी का है वो ये है कि आज मेरे को समझ में आना चाहिए कि मेरे पास अगर uh, पैसा है तो मैं उसको कैसे यूज़ कर रही हूँ, तो मुझे फाइनेंशियल लिटरेसी का थोड़ा ज्ञान होना चाहिए।
जी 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 जी
और ऐसे ही इमोशनल लिटरेसी भी है, जैसे अगर आज की डेट में इतने मेंटल हेल्थ इश्यूज हम लोग को आ रहे हैं, बट अगर मुझे ज्ञान है कि मेरे इमोशंस को मुझे एक्सप्रेस कैसे करना है, उसका लर्निंग है, तो ये सब अगर देखेंगे तो ये प्रोग्राम उल्लास है या कोई भी और प्रोग्राम है, ये उसका काफ़ी अंदर तक ये उसके ऑब्जेक्टिव्स हैं।
जी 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 जी
सो खाली literacy is not limited only to रीडिंग या क्लासरूम टीचिंग पे ही डिपेंड नहीं करती है।
જી જી જી, આપ બંને આજે દૂરદર્શનના અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આપનું જ્ઞાન અમારા દર્શક મિત્રો સાથે તમે શેર કર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. શ્રીમતી માલા અરોરા મેમ અને ડૉક્ટર અવનીબા મોરી, આપનો બંનેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દર્શક મિત્રો, ભારતના વિકાસ માટે આપણે સક્ષમ બનીએ, વિકાસ કરવા માટે અને એમના યોગદાન આપી શકીએ તેટલા સક્ષમ બનીએ, તેટલા સાક્ષર બનીએ, એ જ આજના દિવસનો એક મંત્ર આપણે લઈએ. ફરી પાછા નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ.